Bhavnagar ના ઘોઘામાં થોડા દિવસ પહેલા એક હેડ કોન્સ્ટેબલે તે છે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું, જે મુદ્દે હવે કરણી સેના મેદાને આવી છે અને તેમણે શું કહ્યું છે તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bhavnagar માં ચાર દિવસ અગાઉ એક હેડ કોન્સ્ટેબલે, ઘોઘાના હેડ કોન્સ્ટેબલે જે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું, જે બાદ તેમના પરિવારજનોનો પણ આક્ષેપ હતો કે પીએસઆઈ દ્વારા તેમને માનસિક રીતે ત્રાસ આપવામાં આવે છે અને જે મુદ્દે હવે કરણી રાજપૂત કરણી સેના મેદાને આવી છે અને ત્યાં પહોંચીને એમણે પરિવારને સાંત્વના પાઠવી છે અને ત્યાં જઈને કરણી સેના પ્રમુખ અને ઉપપ્રમુખે શું કહ્યું છે પહેલા તે સાંભળી લઈએ.
કહેશો, આજે આપ મુલાકાતે આવ્યા છો, અ, મૃતકના પરિવારજનોને મળ્યા છો.
મારો પરિચય આપું, વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. આજે દિગુભા ગોહિલ જે દીકરા જે સુસાઇડ કર્યું એમાં આજ સુધી આજે બે ત્રણ દી થયા પણ હજુ સુધી નથી ફરિયાદ લખાણી, નથી પીએસઆઈની બદલી થઈ. તમે સમજી શકો કે પોલીસમાં જે દીકરા હોય એ માનસિક કેટલા મજબૂત હોય, જો એને આટલી માનસિકતા ત્રાસ દેવામાં કેટલો આવ્યો હશે એ તમે કલ્પના કરો કે વિચારો કે એ પોલીસને પોલીસની તો પોલીસને જે પણ ભરતી થયા હોય એટલા માનસિકને પોતે મનોબલથી મજબૂત હોય ત્યારે પોલીસમાં ભરતી થયા હોય, જો એને કેટલો ત્રાસ દેવામાં ત્યારે એને સુસાઇડ કરવાની જરૂર પડી. તો એના માટે એસપી સાહેબને ને કાનભાઈને આ બધા રજૂઆત કરી છે એની ટીમે, આ તો તાત્કાલિકમાં એનો નિર્ણય લેવામાં આવે, બદલી કરવામાં આવે અને તાત્કાલિક એફઆઈઆર ફાટવી જોઈએ. અને સરકારને કહેવા માગીએ કે બીજા ઘણા બધા ગુનાઓ એવા છે કે રાજપૂત સમાજ ઉપર થયા છે કે જેમાં સમજી લો કે ખાલી કોઈક ગુનેગાર જોડે પોલીસવાળા ફર્યા હોય તો એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરનગરમાં અને બે ત્રણ જગ્યાએ એવા કેસ બન્યા છે કે ખાલી ડિસમિસ કરવામાં આવ્યા છે, સસ્પેન્ડ નહીં ડિસમિસ કરવા. તો આ આવડી મોટી ફરિયાદ લખાવે છે, એનો પરિવાર કહે છે કે ભાઈ આટલા ટાઈમથી એમનો ત્રાસ હતો, પીએસઆઈનું માનસિક ટોર્ચર કરતા હતા, તો હજુ સુધી એમના ઉપર કેમ ફરિયાદ નથી થઈ? તો વહેલી તકે એના ઉપર એફઆઈઆર થાય અને બદલી થાય. જો નહીં થાય, સસ્પેન્ડ થાય અને નહીં થાય તો આગળના દિવસોમાં આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અ, બાપુ, અ, કરણી સેનાની રજૂઆત છે, અ, એવું કહેવામાં આવે છે કે આંદોલન પણ કરવામાં આવશે. આગામી દિવસોમાં કરણી સેના શું રોલ રહેશે?
જો આગામી દિવસોમાં અત્યારે સાહેબે બોતેર કલાકનો અલ્ટિમેટમમાં ટાઈમ આપ્યો કે અમે બદલી કરશું ને તમને કાયદાકીય જે પણ હશે કાયદાની રીતમાં ન્યાય આપશું. જો આગળના ટાઈમમાં ન્યાય નહીં આપે તો આગળ અમે રણનીતિ આગળની રજૂ કરશું બોતેર કલાક પછી. શું કરવું?
બાપુ, વાત કરવામાં આવે તો ચોવીસ કલાકની અંદર ત્રણ ત્રણ પોલીસ કર્મચારીના જે મૃત્યુ થયેલા હતા, આની આનું આની પાછળનું કારણ શું હોઈ શકે?
ચોવીસ કલાકમાં ત્રણ કર્મચારીઓએ આપઘાત કર્યો છે gujarat પોલીસના, એ બાબતે શું કહેશો તમે?
gujarat ગુજરાતમાં આ રીતનું જ કંઈક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ક્યાંક કોઈકનો માનસિક ત્રાસ હોય, અધિકારીનો હોય, કોઈ બીજી રીતે જે પણ સમજી લો કે ઘણી જગ્યાએ એવું હોય કે અમુક ટાર્ગેટ દેવામાં આવે, હવે પોતાને સ્વાભિમાન મૂકીને કોઈ ટાર્ગેટ પૂરો ના કરી શકતા હોય એટલે આ વસ્તુ થાય છે. જેને સ્વાભિમાન નથી ને ગમે એ કરવું હોય ને એને કોઈ તકલીફ નથી, પણ સ્વાભિમાનથી જીવવું હોય ને પોલીસમાં રહેવું હોય તો બધી આ બધી ઘણી તકલીફો થતી હોય, એના હિસાબે ઘણા આવી રીતના આપઘાત કરતા હોય છે.
વિજયસિંહનું મૃત્યુ થયું છે, આપ એસપીને મળ્યા છો, કેવા પ્રકારનું તમને રજૂઆત કરવામાં આવી છે?
અમે રજૂઆત કરી કે કાલે પરિવાર મળ્યો હતો અને સાહેબે એવું કીધું હતું કે લેખિતમાં રજૂઆત કરો, મારી સુધી લેખિતમાં જે વાત આવશે એટલે એ વાત ઉપર હું સો ટકા ધ્યાન દઈશ. આજે અમે મળ્યા છીએ, હું, કૃષ્ણદેવભાઈ કરણી સેનાના પ્રમુખ અને અમે બંને ગયા હતા અને આજે બેઠા, અમે અરજી આપી અને સાહેબને કીધું છે, સાહેબના ધ્યાને બીજા કેટલા પુરાવા સાથેની ઘણી રજૂઆત થઈ છે કે ક્યાં ક્યાં શું શું ભૂલ થઈ છે અને સાહેબે કીધું છે કે આ બધું સંજ્ઞાન લેવામાં આવશે અને સો ટકા આની ઉપર બને ત્યાં સુધી જેટલું ઝડપીમાં ઝડપી થઈ શકશે એટલા એ પગલાં લેવાની કોશિશ કરશે.
ધરમભાઈ, બીજી વાત એવી પણ છે કે એમના પિતાએ એવું કહ્યું છે કે એમની ગાડી, લેપટોપ ને મોબાઈલ ને એવું છે, હજી સુધી એમને પરત કરવામાં નથી આવ્યું. એ બાબતે આપણે એસપીને ધ્યાન દોર્યું છે કે
ધ્યાન સો ટકા દોર્યું. અમને તો ક્યાંક શંકાઈ હતી એ અમે કીધું કે એમણે ક્યાંક ને ક્યાંક અમારા ધ્યાનમાં આવ્યું છે, અમારે અમારા કાન સુધી વાત પહોંચી છે કે એમણે સુસાઇડ not પણ લખી હતી. એ સુસાઇડ not છે એ ત્યાં જે સ્થળ ઉપરથી કદાચ મૂળ તપાસ અધિકારી તે ગોસ્વામી છે, ગોસ્વામીની સામે તો એ બિચારા રંજાડીને પોતાને એની રંજાડથી તો એણે સુસાઇડ કર્યું છે. હવે એ જ તપાસમાં તપાસ અધિકારી તરીકે મુખ્ય જગ્યાએ પહોંચે તો એનો મતલબ એમ છે કે ત્યાં એની સાથે ચેડા થવાની શક્યતાઓ સો ટકા જોડાયેલી છે. હવે એ તપાસનો વિષય છે, એ સાહેબ જોશે એવી વાત થઈ.
આગામી સમયમાં શું સ્ટેન્ડ રહેશે તમારું?
આગામી સમયમાં જેમ વીરભદ્રસિંહે કીધું એમ અમે અમારી રીતના બધી જ રીતના તૈયાર છીએ. અમે તંત્રનો હંમેશા અમે તંત્ર અને સમાજ વચ્ચેનો એક સકારાત્મક સેતુ બન્યા છીએ અને આ આજે પણ અમારું એ જ કામ છે કે સંઘર્ષ વગર ને ઘર્ષણ વગર જે વાસ્તવિક વાત છે, જે પારદર્શક વાત છે એની ઉપર તંત્ર પોતાનું ધ્યાન દે અને જે કાયદાકીય પગલાં લેવાના છે એ લે તો અમારે કોઈ વિષય નથી. નકર દિવસ તો આજ કદાચ ત્રણના ચાર થાય એ બધી ગૌણ વસ્તુ છે, પણ પછી અમારી પાસે બધા જ દિવસો છે અને બધા જ દિવસોમાં અમે જે થતું હશે એ બધું જ કરશું. બાકી ન્યાય મેળવીને સો ટકા જમશું.
પ્રમુખ અને ઉપપ્રમુખનું સ્પષ્ટ કહેવું છે, આમાં પીએસઆઈ સામુ કાર્યવાહી કરવા અમે ઉગ્ર રજૂઆત પણ આવનારા સમયમાં કરવાના છે. જો આ મુદ્દે હવે હેડ કોન્સ્ટેબલને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં મામલો વધુ ઉગ્ર બનશે જેવી વાત પણ કરવામાં આવી છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.